અ, નમસ્કાર મિત્રો, હાલ અ, સમગ્ર કચ્છમાં લોકો અમને કહી રહ્યા છે કે આપ જે કચ્છના મુસ્લિમ સમાજના આગેવાનો છે અને મુસ્લિમ સમાજની જે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ છે એ બાબતે જે દરેક તાલુકામાં જે આગેવાનો છે એમની સાથે ચર્ચા વિચારણા વિચારણા કરો, કારણ કે એમના પણ વિચારો શું છે એ આપણે મીડિયાના માધ્યમથી લોકો વચ્ચે રાખી રહ્યા છીએ અને અ, લોકોના અમને ફોન પણ આવી રહ્યા છે કે આપ અહીં જાઓ તો આ સવાલ કરજો, અહીં જાઓ તો આ સવાલ કરજો. એટલે ક્યાંક ને ક્યાંક આ મીડિયા એક પ્લેટફોર્મ બન્યું છે, પરંતુ અમે કોશિશ કરી છે કે સમાજને હવે જો પ્રગતિ કરવી છે, હવે આગળ વધવું છે તો ઘણા પણ કામો છે જે આપણે હજી વાકઈમાં કરવાના છે. ત્યારે આપણી સાથે ગાંધીધામના મુસ્લિમ અગ્રણી આગેવાન આપણી સાથે છે. અ, હાજી સાહેબ, અ, પહેલે તો આપનું નામ અને પરિચય આપી દો.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. મારું નામ હાજી અબ્દુલ ચાવડા, ગામ કિડાણા.
અ, હાજી સાહેબ, અ, હાલ ટૂંક જ સમયમાં અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષણ સમિતિના પ્રમુખની વરણી થવાની છે. અ, પ્રમુખ જે પણ બનશે, પરંતુ એનાથી પ્રથમ પ્રમુખને શું શું કામો કરવા જોઈએ અને પ્રમુખ ઉપર શું શું જવાબદારી હોય છે?
મારી દ્રષ્ટિએ પ્રમુખની જે જવાબદારી છે, સૌથી પહેલાં આપણા કચ્છમાં એજ્યુકેશન અને ઇલ્મની કાફી દૂરી દેખાય છે, જે ખાસ અત્યારે મોબાઈલનો દોર છે, સોશિયલ મીડિયાનો, આખી આખી રાત જવાનો પોતાની રાતોને વેડફે છે, મસ્જિદોથી દૂરી છે. તો એના ઉપર કંઈક વર્ક કરવું જોઈએ કે એજ્યુકેશનમાં કેવી રીતે લોકોનું દિલ લાગે. આપણે મસ્જિદો ખાલી છે, આપણે સમાજની જ્યાં પણ વસ્તીઓ છે ત્યાં જોશો તો તમને એજ્યુકેશનની બહુ જ કમી જોવા મળશે, તો એના ઉપર વધારે કામ કરવું જોઈએ.
હાજી સાહેબ, ખાસ કરીને સમાજનો એક અભિન્ન અંગ એક યુવાનો છે અને યુવાન ધારે એ કરી શકે છે, પરંતુ આજના યુવાનો ક્યાંક ને ક્યાંક આપે કહ્યું કે મોબાઈલમાં વ્યસ્ત હોય છે, ક્યાંક કોઈકને આ કામ કરવામાં વ્યસ્ત હોય છે, કોઈક સારી નોકરી લાગે છે તો કોઈક કઈ રીતે આગળ વધવું શોર્ટકટ વિચારતા હોય છે, પરંતુ આ શોર્ટકટ ક્યાંક સમાજને પણ નુકસાન થતું હોય છે. પરંતુ એવા યુવાનોને આપ શું કહેશો?
એ જ છે કે ઇલ્મની દૂરી છે અને ઇલ્મની દૂરીની વજહથી જ આ વસ્તુ થઈ રહી છે. જો આપણે આપણી સમાજની લેવલે મોટા આગેવાનો અને અથવા કોઈ પીરખાનાઓમાંથી પીર સાહિબો, આલિમે દીન એ વિશે બધા બેસી અને ચર્ચા કરે અને એના માટે જો આપણે એક તબક્કાવાર એક એક કરીને કામ હાથે લઈએ તો જવાન તબકો જે છે એ ઇલ્મની નજદીક આવશે, તો ઇન્શાઅલ્લાહ તાલા એની જિંદગી પણ સવરી જશે અને આખરત પણ સવરી જશે. જ્યાં સુધી ઇલ્મથી દૂરી છે ત્યાં સુધી કોઈ એનો નિચોડ નહીં આવવાનો. આજે શોર્ટકટનું વિચારે છે તો એ પણ એ જ છે ને કે જે ઇલ્મની કમી છે જેના હિસાબે, નકા ખબર છે કે શરીયત શું હુકમ કરે છે, તો ઇન્શાઅલ્લાહ કોઈ દી ન ધોખામાં આવશે અને ન કોઈ વસ્તુનો શિકાર બનશે એ ઇન્શાઅલ્લાહ. જો ઇલ્મની નજદીક રહેશે તો ફાયદો થશે.
હાજી સાહેબ, ટકાવારીમાં સમગ્ર ગુજરાતના ચોત્રીસ જિલ્લાઓ છે, એમાંથી સૌથી વધારે મુસ્લિમ સમાજની વસ્તી કચ્છમાં છે. પરંતુ કચ્છની અંદર હાલ આપણી એજ્યુકેશનમાં પણ આપણી એવી પરિસ્થિતિ છે કે આપણે કોઈ સરકારી અધિકારી આપી શકતા નથી. આપણે કોઈ પણ પોલીસ થાણામાં જઈ, કોઈ પણ સરકારી કચેરીમાં જઈ, જ્યાં આપણી ટકાવારી નહીવત છે, કારણ કે આપણો વ્યક્તિ કાં સરકારી કામમાં માનતા નથી, કાં યુવાનો ભણવામાં અવેરનેસ ઘણી છે. તો ખરેખર આ એકવીસમી સદીમાં જે આપણે પાછળ છીએ, તો આના માટે પ્રગતિ માટે આપ શું કહેશો?
ચાલીસ પચાસ વર્ષ પહેલાંથી જ માણસોમાં એ વસ્તુ ભરી દેવામાં આવી છે કે સરકારી નોકરીઓ આપણને ક્યાં મળે છે. એ ક્યાંક ને ક્યાંક આપણી કોમને એજ્યુકેશનથી દૂર રાખવા માટેનું એક પ્રોપોગંડા હતું, જે સક્સેસ થઈ એવું કહેવાય કે આપણી કોમને એજ્યુકેશન માટેનું જે દિલો દિમાગમાં બેસાડેલું હતું ને કે નોકરીઓ ક્યાં આપણને મળે છે. હાલાકી નોકરી અત્યારે કરવી જરૂરી નથી, એજ્યુકેશન છે ને એ તમારી જિંદગી માટે જરૂરી છે. તમારે બિઝનેસ કરવું હોય, તમારે પોતાનું કાંઈ ધંધો રોજગાર વેપાર કરવો હોય, એના માટે પણ એજ્યુકેશન જરૂરી છે. એજ્યુકેશનથી દૂર કરવામાં આવ્યું છે, જેના લીધે આજે આપણે એજ્યુકેશનથી દૂર છીએ અને આપણે જેટલું એજ્યુકેશનથી દૂર છીએ એટલે આપણી નસલ આપણને જોઈને એની પેરવી કરે છે, કારણ કે આપણે પોતે એને એટલી અહેમિયત નથી આપી. આપણા અત્યાર સુધીના જે પણ કાર્યક્રમો થાય છે એમાં તમે જુઓ તો બીજી સીરતો ઉપર અને બીજી વાતો ઉપર ગુફ્તગુ થાય છે, એજ્યુકેશન ઉપર બહુ ઓછું જોર દેવામાં આવે છે. અત્યારે એક સંસ્થા છે કોઈ મિયાણા ગ્રાસિયા એજ્યુકેશન ટ્રસ્ટ, પછી આપણે મુસ્લિમોની એક બે ટ્રસ્ટો છે જે એના માટે કામ કરે છે. માશાઅલ્લાહ બહુ સારી વાત છે. એનું સાંભળી સાંભળીને પણ દિલ ખુશ થાય છે કે એજ્યુકેશન માટે અત્યારે હવે અવેરનેસ આવી છે ને આવનારા દિવસોમાં એનું રિઝલ્ટ પણ જોવા મળશે ઇન્શાઅલ્લાહ, એવી ઉમેદ છે.
આ તો એજ્યુકેશનની વાત કરી આપે, પરંતુ હવે આપણે વાત કરીએ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ. આ સમિતિ આપ બારીકીથી જાણો છો, કારણ કે આ સમિતિએ બહુ સારા કામો કર્યા છે અને આ સમિતિ કચ્છનો અવાજ છે. કારણ કે જ્યારે કચ્છ જ્યારે સમિતિનો કંઈ પણ મેસેજ આવતો હોય છે, સમિતિનો એક અવાજ આવતો હોય છે, તો લાખોની તાદાદમાં લોકો એકત્રિત થઈ જતા હોય છે. અને સમિતિ એક બહુ મોટી સમિતિ છે ને આની અંદર ઘણા લોકોએ સારા સારા કામો પણ કર્યા છે. સમિતિના માધ્યમથી લોકોના કામ પણ થઈ રહ્યા છે. પરંતુ હવે જ્યારે જે પણ પ્રમુખ બનશે એમની પાસે હાજી સાહેબને શું આશા?
મારી આશા તો કોઈ અહેમિયત નથી રાખતી. તમે પૂછો છો બહુ સારી વાત છે, જઝાકલ્લાહુ ખૈરા, તમે આવ્યા અહીંયા, વખત આપ્યો તમારો. પણ હું સૌથી પહેલાં તમને અને મારા તમારા જરિયાથી જે મારી અવાજ સાંભળશે એમને બધાય નહીં કહીશ કે જે મુફ્તીએ કચ્છ દામત બરકાતુમ આલિયા રહેમતુલ્લાહ અલૈહ જે આપણને રસ્તો બતાવ્યો છે, જે લખીને આપણને એક મોતી આપ્યા છે, એના ઉપર અમલ થાય. પછી એક અમલી તરીકો આપ્યો કે કેવી રીતે કેવા પ્રમુખ હોવા જોઈએ. સૌથી પહેલાં કોઈ આલિમે દીનને ચૂન્યો હતો, બીજી વાર થયો તો એ આલિમે દીનને ચૂન્યો હતો અને આપણને કરી બતાવ્યું કે કેવી રીતે કેવા પ્રમુખ હોવા જોઈએ. તમે બધા સમજદાર છો, સમજી ગયા છો મારું કહેવાનું કે ઇલ્મની સાથે જે જોડાયેલી શખ્સિયત હોય, જે ઇલ્મને જાણતી હોય એવી શખ્સિયત હોવી જોઈએ, જેનામાં ઇલ્મની સમજ હોય, સાથે સાથે આ સમિતિનું જે નામ છે એ એનું ગર્વ છે, સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ. કમસે કમ એનું મહત્ત્વ અને એનો મતલબ છે ને એ સામેવાળો સમજવો જોઈએ. સુન્ની એ શું છે અને હિતરક્ષક સમિતિ, જ્યાં સુધી મને સમજ પડે છે કે ઘણા માણસોને એ જ ખબર નથી કે હિતરક્ષક, હિતોનું રક્ષક કરનારી સમિતિ, તો હિત હિત કયા છે? જો કોઈ મહેરબાની કરીને મને સમજાવી દે કે એ લોકો એટલું સમજે છે કે હિત કોને કહેવાય, તો એ ઘણી વસ્તુ કહેવાય. અત્યારે જે છે એ આલિમોથી, ઇલ્મની જાણકારી રાખવાવાળાઓથી દૂરથી દૂર થતા જાય છે લોકો, અને જજબાતમાં આવી અને જે ફેસલા લઈ લેવામાં આવે છે એવું ન હોવું જોઈએ. મારી એ જ મતલબ ઈચ્છા છે અને લોકો જો એમાં માનતા હોય તો કોશિશ કરવી જોઈએ કે આલિમે દીન, ઇલ્મ રાખવાવાળાઓને એના સાથે બેસી અને ચર્ચા વિચારણા કરવી જોઈએ. અને પછી સમાજનો એક સમજદાર વર્ગ અલગ છે, એક અમીર વર્ગ છે, એક ઇલ્મી વર્ગ છે, આ અલગ અલગ વર્ગ છે બધા. તો એક સમજદાર તબકો પણ છે, એના પણ રાય મશવરો લેવો જોઈએ અને ઇલ્મી તબકો છે એના પાસેથી રાય મશવરો લેવો જોઈએ. ના કે તમે ખાલી કોઈ એક બે ચાર વ્યક્તિ કહે કે આ વ્યક્તિ સારો છે, કારણ કે મારું કોઈ કામ કરી આપે એ મારા માટે સારું, તો એ જરૂરી નથી કે આખા કચ્છ માટે સારો હોય. ઘણા માણસો એવા છે કે અત્યારે કોકનું કામ કરી આપે, પોલીસ સ્ટેશનમાં જઈ અને ક્યાં હાજરી આપી આવે અને એનું કેસ કઢાવી દઈએ કે કાંઈ નામ આપી દઈએ તો કહેશે આ હાજી સાહેબ છે ને એ તો બહુ કામ આવે છે, રાતે બે વાગે ફોન કર્યો તો મારા ઘરે પહોંચે. એ સારા કચ્છ, સારા આખા કચ્છ માટે સારા હોય જરૂરી નથી, અને કોઈ એક કામ એનું છે ને એ સારાઈની સાબિતી નથી. કોઈ એક કામ કરી આપે આપણને કે આ કામ મારું થઈ ગયું એના માટે આ માણસ સારા છે ને એ જરૂરી નથી. એ બધું જેવી રીતે મેં તમારા ઇન્ટરવ્યૂના અમુક વિચારો પણ જાણ્યા, જેમાં સાંભળવા મળ્યું બહુ સારા સારા વિચારો હતા, એ બહુ સારા વિચાર હતા. પણ મારા વિચાર પ્રમાણે હું કહું છું કે એવો માણસ હોવો જોઈએ જેમાં દીનદાર હોય, એના ઉપર ધાગ ન હોય. જેમ રાજકારણથી દૂરનું રટણ લગાવે છે ને એ વસ્તુ આપણને આજે જરૂરત છે બધી, જે જે જરૂરી છે એ ભલે તમે એડ કરતા જાઓ, પણ દીનદારી એ લાઝિમ છે અને બે દાગ એ જરૂરી છે. એના ઉપર દાગ ન હોવો જોઈએ કે બીજા માણસો પાસે એને શર્મિંદગી થવી પડે, એ ટાઈપનો માણસ ન હોય, કારણ કે એ આખી સમાજનો ચહેરો છે. જ્યારે એ બોલશે ત્યારે આખો સમાજ બોલે છે, જ્યારે એ કોકને મળવા જશે ત્યારે આખો સમાજ મળવા જાય છે. ક્યાંક આવેદનપત્ર આપવા જાય અથવા તો બીજી રીતે મુલાકાત કરવા જાય ત્યારે એ આખો સમાજ હોય છે. એના મોઢામાંથી નીકળેલો એક એક શબ્દ છે ને એ આખા કચ્છના મુસલમાનનો શબ્દ છે. ક્યાંય એવું ન થાય કે એ જ્યારે બોલીને હાલ્યો જાય ત્યારે પાછળથી કાનાફૂસી થતી હોય કે આ તો ફલાણો જ માણસ છે ને જે ત્યારે આમ કર્યું હતું કે તેમ કર્યું હતું. તો મહેરબાની કરીને જ્યારે બને ત્યારે એ ટાઈપના માણસની પસંદગી થાય કે બધાનો ફક્રથી ચહેરો ઊંચો રહીએ, આપણને શર્મિંદગી મહેસૂસ ન થાય ને બીજા માણસો આપણું વિચાર જે રાખ્યા છે એ વિચારો ઉપરથી જ્યારે એ પ્રમુખ બનશે ત્યારે ઇન્શાઅલ્લાહ સમાજના કામો પણ થશે સારા, જો એ રીતના પ્રમુખ હશે તો, અને સમાજ પાછો એક થઈને ઇન્શાઅલ્લાહ જોડાઈ રહેશે. અલ્લાહ પાસે દુઆ કરીએ કે અલ્લાહ તાલા એવા પ્રમુખ આપણને આપે ને આપણને એવી સમજ આપે કે આપણે એવા લોકોની પસંદગી કરીએ જે આપણી દુનિયાને આખરત માટે બહેતર રહે. જઝાકલ્લાહુ ખૈરા.
હા, તો હાજી સાહેબ, જેમને યુવાનોને પણ મેસેજ આપ્યો છે, એમના માતા પિતાનો પણ મેસેજ આપ્યો અને સમાજનો લીડર કેવો હોવો જોઈએ જેમને બહાર કીધી, કારણ કે ઉંમરમાં અમારાથી મોટા છે અને એમને જેટલું જ્ઞાન છે એટલું જ્ઞાન અમને પણ ખરેખર જીવનમાં શીખવા મળ્યું કે એક સમાજનો લીડર થવું એના માટે અત્યારના સમયમાં જોવા જઈએ તો લોઢાના ચણા જેવું છે, કારણ કે દરેક લોકો માટે આપણે સાચા નથી હોતા, કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે તમે નવ્વાણું કામ કરવાને જો કદાચ એક કામ ના થાય તો એ તમારો વિરોધ કરવાનું શરૂ કરે છે. પરંતુ સમાજનો આગેવાન કેવો હોવો જોઈએ કે એમને જે વાત કરી કે એ જ્યારે બોલે ત્યારે આપણે એને સાંભળવાનું છે, એનું જે ડિસિઝન છે એ સમાજનું ડિસિઝન છે. એટલે હું તમામ યુવા વર્ગને અને તમામ લોકોને જે પણ અમારો આ મીડિયાના માધ્યમથી નિહાળી રહ્યા છે એમને અપીલ કરું છું કે જ્યારે પણ સંસ્થાનો જે પણ પ્રમુખ બને એને આપણે સૌ એક્સેપ્ટ કરીએ. આપણો સમાજનો પ્રમુખ છે, આપણો પ્રમુખ છે અને આપણે કામો એવા કરીએ કે જેથી કરીને આપણી સમાજનું નામ ગર્વથી લેવાય, કારણ કે આપણા સમાજમાંથી પણ ઘણા અધિકારીઓ નીકળવા જોઈએ. હાજી સાહેબે ખૂબ સારી વાત કરી, ખૂબ સારું જ્ઞાન આપ્યું. હવે આપણે આગળના જે તાલુકા છે એમની સાથે જઈશું અને એમની લોકો સાથે મળીને ચર્ચા કરશું. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।